એવરીવન, કેમ છો તમે બધા? હોપ કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગની અંદર. તો આજે આપણે જવાનું છે દ્વારકા. આઈ નો મેં તમને કીધું નથી, પણ આ તમારા માટે એક સરપ્રાઈઝ હતી. આપણે દ્વારકા જવાનું છે, ત્યાં એક શૂટ છે મહારાજનું, અને આજે નવ તારીખ છે, દસ તારીખે શૂટિંગ છે. વહેલી સવારે છે એટલે આપણે આજે જવું પડે છે. હવે આપણે રેલવે સ્ટેશન આવ્યા છીએ, કેમ કે મોડું હતું, મારથી કંઈ ઉતારાણું નહીં, તો અત્યારે ઉતારાણું છું ઉતારું છું. અને અહીંયા હવે રેલવે સ્ટેશન પૂછવા ગયા છે ટ્રેન વહી ગઈ કે નહીં. I think નથી ગઈ, અમને ખ્યાલ નથી બહુ જાજો. તો અહીંયા હવે રેલવે સ્ટેશન પાસે અમે ઊભા છીએ. પછી જો ટ્રેનમાં જવાનું થશે તો તમને દેખાડી, ન કરે હું તમને દેખાડી. તો
अरे कहना क्या चाहते हो?
ચલો બન્યા રહેજો. આપણે દ્વારકા જવાનું છે, ત્યાં આપણે બહુ જ મજા આવવાની છે. બધા આપણા ફ્રેન્ડ સર્કલ આવે છે, બધી બેનપણીઓ આવે છે, એટલે આપણને મજા આવશે. તો ચાલો અહીંયા રેલવે સ્ટેશન અમે ઊભા છીએ, તમને દેખાડો. તો જો આપણી ટિકિટ છે, આવી ગઈ ટ્રેન, હજી ગઈ નથી. અમને એવું તો હતું કે વહી જશે, પણ ગઈ નથી. અને જો આ હે ને રેલવે સ્ટેશન છે અહીંયા. હું જિંદગીમાં પહેલી વાર રેલવે રેલવે સ્ટેશનમાં આવી હોઉં. એકવાર ગઈ હતી ઓખા, પણ ત્યાં ટ્રેનમાં નથી બેઠી, પણ આજે હું લાઈફમાં પહેલી વાર ટ્રેનમાં બેસું છું. તો હું તમને જણાવીશ કે મારો સફર કેવો રહેશે. અને જોઈ લો, અત્યારે અહીં કામકાજ ચાલુ છે, ઓલી બાજુ તે કામકાજ હજી ચાલુ છે. અને આ છે આપણે દ્વારકા પહોંચી ગયા હઈ, રેલવે સ્ટેશને ઉતરી ગયા હઈ, અને આ અમારો એકદમ ફર્સ્ટ એક્સપિરિયન્સ હતો. અને આ ટ્રેન અત્યારે અહીંયા જાય છે, હવે વહી જશે અમને ઉતારીને. તો આવી રીતના છે, મજા આવી, થોડીક વારમાં પહોંચી જાય. આ છે મેન અંદર જવાનું દ્વારકા અહીંયા લખેલ છે. અને હવે આપણે રિક્ષા ગોતીએ છીએ, જૂની સમાજવાડીએ જવાનું છે બધા. તો અત્યારે છે ને હેને સોરઠિયા સમાજવાડીએ આવ્યા છે. આપણે અહીંયા સ્ટે કરવાનો છે. કાલ સવારે શૂટ છે ને આપણે થોડીક વાર પછી દ્વારકાધીશના દર્શન કરવા જશું પાછા. હવે જય દ્વારકાધીશ, બધાય દર્શન કરી લ્યો. અત્યારે અમારી શેરીઓમાં રખડી છે, મસ્ત મજાની એવી શેરીઓ છે ને એમાં મસ્ત મજાની વસ્તુ મળે છે. લેવું નથી પણ આમ જોયા રાખીએ એવી રીતના મજા આવે છે અત્યારે. અને આપણે પાછા સાંજે આવશું આરતીમાં, તો અત્યારે દર્શન કરી લ્યો, પછી કરાવું. તો હાલો હવે હું તમને બધાને કરાવું ગોમતીજીના દર્શન, જોઈ લ્યો. આહા, શું નજારો છે અહીંયા. ફર્સ્ટ આપણે ઊંટ જોવા મળે છે. અને તમે દ્વારકાનો, અને અહીંયા આપણે દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. બધાય દર્શન કરી લો, બધાય.
અને આ આપણું ગોમતી ઘાટ મસ્ત મજાનું છે, નજારો એકદમ મસ્ત આવે છે, વાઇબ આવે, વાઇબ એવો મસ્તીનો હે. ગાઈઝ, આપણે છે ને આ ટાઈપની મોજડીની ખરીદી કરી લીધી. વાહ છે ને લઈ ગયા છે એટલે બતાડી ના શકી, ભૂલી ગઈ. આવી મોજડી આપણે લઈ લીધી. જો અહીંયા મસ્ત મજાની મૂર્તિઓ અને આ ભગવાનના કપડા ટાઈપના મળે છે. મજા આવી જાય, જોઈને જ મજા આવી જાય. ગાઈઝ, આપણે દ્વારકા આવી ગયા. દ્વારકા હવે શોપિંગ કરી ગઈ. આને કહે પવિત્રી વીટી અને મેં મેં એક આ લીધી છે કાચબાવાળી. અને હજી થોડીક શોપિંગ કરી લઈ પછી મળીએ. આપણે ભૂખ લાગી હતી એટલે પીઝા મંગાવ્યા, કોર્ન પીઝા. બહુ જ હું જોઈને જ મોઢામાં પાણી આવી ગયા. તો ગાઈઝ, અમે ત્યાંથી ફ્રેશ થઈને નીકળી ગયા અને હવે આપણે આવ્યા છીએ ભડકેશ્વર. આજનો દિવસ તો આપણે રખડવામાં જ જવાનો છે અને એમાં જ ઈ જ કરવાનું છે, બીજું તો શું કરીએ. તો આપણે અહીં સનસેટ પોઈન્ટ આવ્યા છીએ અને એટલો મસ્તનો વ્યૂ આવે છે ને કે વાત જ ના પૂછો. પછી સાંજે પાછા આવશું આપણે આખી ટીમ હારે. અને હજી દ્વારકા દર્શન જવાનું બાકી છે કરવા, તો ત્યાં બી જશું. પણ અહીંયાનો તમે વ્યૂ જોઈ લો એટલે તમને મજા આવી જશે. મને બી મજા આવી ગઈ. જો ગાઈઝ, કેટલો મસ્તીનો વ્યૂ આવે છે, જોઈને જ મજા આવી જાય. અને આ છે જ સનસેટ પોઈન્ટ, એટલા માટે જ મસ્તીનો વ્યૂ આવે છે ને મજા આવી ગઈ છે જોઈને. અહીંયા નાના નાના એવા ચિત્ર દોરેલા છે જો, અને મજા આવે એવું છે. તમે બી આવો ત્યારે આવજો ક્યારેક ભડકેશ્વર તો જરૂર અવાય, મજા આવી જાય. બધા લોકો ફોટા ને પાડે છે જો. હવે દર્શન કરશું ધીરે ધીરે. યસ ગાઈસ, તમે બધા મારા ગાઈસ. તો હાલો તમને બી મહાદેવના દર્શન કરાવું, મજા આવી જાય. તો ગાઈસ, ફાઇનલી આપણે મહાદેવ ભડકેશ્વર મંદિરે પહોંચી ગયા અને આનો વ્યૂ કંઈક સરસ જ છે અને મજા આવે. હાલો, જે અહીંયા મજા આવે છે ને, સ્વર્ગ જોઈ લ્યો એવું મજા આવે છે. તમે દ્વારકા આવો એટલે અહીંયા જરૂર આવજો, બહુ જ મજા આવે છે. અને અહીંયા આવે
નિશાબેન પહેલી વાર આવ્યા ને?
હું છે ને પેલા આવી ગઈ હતી ને એટલે મને મન થઈ ગયું, એટલે હવે હું બીજી વાર આવું ને તે એ આવું જ.
પેલા અહીંયા આવવાનું ને?
હા, પેલા.
અમે બહુ ઘણી બધી વાર આવ્યા.
હા, હા, બહુ જ મજા આવે છે ને.
પેલા અહીંયા જ આવીએ.
જો અહીંયા મહાદેવ મોટા બની ગયા. આપણે પહેલી વાર આવ્યા હતા ત્યારે.
મોટો બની ગયો, મંદિર મોટું બની ગયું.
હા હા, મંદિર મોટું.
મૂર્તિ જ છે મહાદેવની.
હા, તો મસ્તીના ભગવાન નું મંદિર બની ગયું છે. અને અને પેલા આપણે આવ્યા ને ત્યારે નતું બન્યું, હવે બની ગયું. મસ્તીનો કલર બલર થઈ ગયો હે. જો ગાઈસ, બહુ જ મસ્ત મજાનો નજારો હે. અમને તમારે બતાવવા જ જાય છે, નથી બતાવવું તો એ. અને હોડકા જાય છે જો.
અમે હેને પોતાનો ધરું કરી દીધા, પેટ ભરી દીધું.
તો આજે ફોટા આવ્યા ની વાત જિંદગીમાં કઈ દી ન થાય.
જો હે ને ફેમિલી જોડે આવે તો હું કે ખબર, જલ્દી કરો જલ્દી કરો જલ્દી કરો, વાં જાવ.
હા હા
અમને આજે કઈ ટેન્શન નથી એકચ્યુઅલીમાં.
હા, આજે આમ ટેન્શન ફ્રી હે. ચાલો દર્શન કરી આવી મહાદેવના, પછી આપણે કંઈક કરીએ આગળ. મને નથી ખબર શું કરવાનું છે. તો ગાઈસ, મને અહીંયા મહાદેવનું આટલું કંઈક પૂઠું જેવું મળ્યું, તો હું પાણી તણાઈ આવું હવે, કેમ કે ખબર નહીં, પણ હું તણાઈ આવું. હેલો, કેમ છો?
કેમ છે, મજા?
બસ મજા હો. ગાઈસ, હવે હું તમને ફરીથી દ્વારકાધીશના દર્શન કરાવું છું. દ્વારકાધીશના ધજા ના કરાવી શકું, અંદર તો ના કરાવી શકું, કારણ કે અલાઉડ નથી. ચાલો હવે બપોરના આવ્યો, પણ હવે અત્યારે દર્શન કરવા જાય તો ચાલો. તો ગાઈસ, આપણે સમાજ આવી ગયા ને હવે જમવાનું છે. તો જમવામાં છે બટેકાનું શાક, મસ્ત ખાટી મીઠી છાશ, રોટલો, રોટલી બી છે પણ મેં નથી લીધી, અને ભાત. અને એ બધા જમવા બેસી ગયા છે. ઓલા બેન છે ને એ રાંધેલું છે, મસ્ત બનાવ્યું છે, ભાવ્યું, નકર ઘણી જગ્યાએ ભાવે નહીં એટલા માટે. તો ચાલો હવે જમી લઈને પછી આગળ હજી તો ધમાલ થશે, કેમ કે હજી અમે કોઈ ભેગા જ નથી થયા, હવે જ થવાના હે એમ બધાય. તો બન્યા રહેજો. ગાઈઝ, જાય છે હવે રૂમ શિફ્ટ કરવા. મેં તમને કીધું નથી પણ બીજો રૂમ શિફ્ટ મીન્સ બીજી સમાજવાડી આવી ગયા હે અમે. ત્યાં બહુ સરસ નતું એટલે અહીંયા થઈ ગયું સરસ. હવે અહીં મેળ આવી ગયો. તો હવે બધાય જાય હે, જો આખી અંબોળ બધાય જાય હે. તમને હું થોડીક વારમાં મળું. શીતલબેન
યસ,
અહીંયા શિફ્ટ થઈ ગયા, મજા આવી ને?
આ આ બ્લોગ બનાવે છે ધમુબેને.
હા, બનાવે છે. હે સેજલબેન તો આજ મળ્યા જ નથી આપણે.
ઓહો, હાલો હાલો, આપણે રૂમ મળી ગયો છે, હાલો હાલો હાલો.
હાલો હાલો હાલો. તો હાલો, જમી બમી લીધું ક્યારનું એ તો, અને હવે શિફ્ટ થઈ ગયા અને રૂમ મેં બધાને મળી ગયા છે. અને હવે આપણે આવ્યા છીએ વિડીયો શૂટ કરવા માટે.
યસ,
શીતલબેન અને સુજલબેન અને હજી ઘણા આવે છે. તો હવે કરી છી તો તમને બતાવી થોડાક. આમાં તો નહીં હોય ઓલા શું કહેવાય, નહીં આવે નહીં આવે, તમે ઇન્સ્ટામાં જોઈ લેજો.
નહીં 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 આવે, નહીં આવે, બેન ધસી નહીં આવે. ઇન્સ્ટામાં જોયા.
હા.